નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે 8/6/2025. તો જો 1.92 અથવા 2.28 ફીટ મેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો પેન્શનમાં કેટલો વધારો થશે તે આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ, જેની વિગતવાર માહિતી આપણે સમજાવવાના છીએ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ તેમજ સરકારી કર્મચારીઓ માટે રોજબરોજની જે અગત્યની માહિતીઓ આવતી હોય છે તેના સરળ ભાષામાં વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો આઠમા પગાર પંચ પેન્શનમાં વધારો, તો કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સારા સમાચાર. તો વાસ્તવમાં તાજેતરના એક અહેવાલ મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે કેન્દ્રીય કર્મચારીઓના પેન્શનમાં સૌથી મોટો વધારો થવાનો છે. તો આવી સ્થિતિમાં ચાલો નીચે આપેલા સમાચારમાં આ અપડેટ સંબંધિત સંપૂર્ણ વિગતો જાણીએ મિત્રો. તો મિત્રો, આ વખતે એવી એક જાહેરાત થવાની છે જેને કારણે પેન્શનરોના પેન્શનમાં સૌથી મોટો વધારો થવાનો છે. તો તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો દોસ્તો. તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના પેન્શનરો માટે સારા સમાચાર છે. તો સાતમા પગાર પંચનો કાર્યકાળ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થઈ રહ્યો છે. તો ત્યારબાદ આઠમું પગાર પંચ લાગુ થવાની પણ શક્યતા છે. તો જો સરકાર 1.92 અથવા તો 2.28ના ફીટ મેન્ટ ફેક્ટરને મંજૂરી આપે છે તો પેન્શનમાં નોંધપાત્ર વધારો થશે. તો જૂના પગાર ગ્રેડમાં નિવૃત્ત થયેલા પેન્શનરોને આનો સીધો લાભ મળશે. જોકે અંતિમ નિર્ણય કેન્દ્ર સરકાર લેશે, ત્યાં સુધી પેન્શનરોએ રાહ જોવી પડશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચમાં બેઝિક પેન્શન 2.57ના ફીટ મેન્ટ ફેક્ટર સાથે ગુણાકાર કરીને નક્કી કરવામાં આવ્યું હતું. તો આઠમા પગાર પંચમાં પણ ફીટ મેન્ટ ફેક્ટરને આધારે પેન્શન નક્કી કરવામાં આવશે. તો વિવિધ સંગઠનોએ 1.92થી 3.86 સુધીના ફીટ મેન્ટ ફેક્ટરનું સૂચન કર્યું છે. તો એવી અપેક્ષા છે કે ફીટ મેન્ટ ફેક્ટરમાં સંભવિત વધારો 1.92 અને 2.28ની વચ્ચે હોઈ શકે છે મિત્રો. તો મિત્રો, જ્યારે પણ સાતમું પગાર પંચ રચવામાં આવ્યું હતું ત્યારે ફીટ મેન્ટ ફેક્ટર છે તે 2.57 નક્કી કરવામાં આવ્યું હતું અને આ ફીટ મેન્ટ ફેક્ટરની સાથે ગુણાકાર કરીને પેન્શન છે તે નક્કી કરવામાં આવ્યું હતું.
તો ઘણા કર્મચારી સંગઠનો દ્વારા આઠમા પગાર પંચમાં 1.92થી 3.86 સુધીનું ફીટ મેન્ટ ફેક્ટર લાગુ કરવાનું સૂચન કર્યું હતું અને એવી અપેક્ષા છે કે ફીટ મેન્ટ ફેક્ટરમાં સંભવિત વધારો 1.92 અને 2.28ની વચ્ચે હોઈ શકે છે મિત્રો. તો સાતમા પગાર પંચમાં પેન્શનની વાત કરીએ તો ન્યૂનતમ પેન્શન 9,000 રૂપિયા, મહત્તમ પેન્શન 1,25,000 રૂપિયા, ન્યૂનતમ મૂળભૂત પગાર 18,000 રૂપિયા તેમજ મહત્તમ મૂળભૂત પગાર 2,50,000 રૂપિયા. તો સાતમા પગાર પંચમાં ન્યૂનતમ અને મહત્તમ પગાર પેન્શન આ રીતે નક્કી કરવામાં આવ્યા હતા મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો કયા કર્મચારીઓના પેન્શનનો અંદાજ લગાવવામાં આવ્યો હતો? તો અહીં કેટલાક ખાસ પગાર ગ્રેડના કર્મચારીઓ માટે પેન્શન ગણતરી કરવામાં આવી છે. તો આમાં એવા લોકોનો સમાવેશ થાય છે જેઓ પગાર ગ્રેડ 2000, 2800, 4200 અને 4800 હેઠળ નિવૃત્ત થયા છે. તો તેમના વર્તમાન પેન્શન અને ફીટ મેન્ટ ફેક્ટરને આધારે નવા પેન્શનનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે, જે આપણે આગળ વાત કરવાના છીએ મિત્રો. તો મિત્રો, જે પ્રકારના જે ગ્રેડ પેને આધારે જે કર્મચારીઓ છે તે નિવૃત્ત થયા છે, તેમાં ખાસ કરીને 2000, 2800, 4200 અને 4800 હેઠળ જે નિવૃત્ત થયા છે તેમનો પેન્શનનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. તેની આજના વિડીયોમાં આપણે આગળ વાત કરશું. તો સૌથી પહેલાં વાત કરીએ તો પગાર ગ્રેડ 2000 એટલે કે લેવલ 3ના જે પેન્શનરો છે તેના વિશે, તો તેનું હાલનું પેન્શન 13,000 રૂપિયા છે. તો 1.92ના ફીટ મેન્ટ ફેક્ટર પર 24,960 રૂપિયા થશે. તો 2.28ના ફીટ મેન્ટ ફેક્ટર પર રૂપિયા 27,040 રૂપિયા પેન્શન થશે. તો જેમનું હાલનું પેન્શન 16,000 રૂપિયા છે તેની વાત કરીએ તો 1.92નું ફીટ મેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો પેન્શન 30,720 રૂપિયા થશે. તેવી જ રીતે 2.28નું ફીટ મેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો પેન્શન રૂપિયા 33,280 રૂપિયા થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પગાર ગ્રેડ 2800 વિશે, તો લેવલ 4ના કર્મચારીઓનું પેન્શન રૂપિયા 15,700 રૂપિયા છે. તો 1.92ના ફીટ મેન્ટ ફેક્ટર પર 30,140 રૂપિયા, તો 2.28ના ફીટ મેન્ટ ફેક્ટર પર રૂપિયા 32,656 રૂપિયા પેન્શન થશે. તેવી જ રીતે સ્તર 5માં વાત કરીએ તો પેન્શન રૂપિયા 20,800. તો જો 1.92નું ફીટ મેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો રૂપિયા 39,936 રૂપિયા અને 2.28ના ફીટ મેન્ટ ફેક્ટર પર રૂપિયા 43,264 રૂપિયા પેન્શન થશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો પગાર ગ્રેડ 4200, જેમાં સ્તર 6ના કર્મચારી પેન્શનરો આવે તો પેન્શન રૂપિયા 28,450 રૂપિયા છે. તો હાલમાં 1.92નું ફીટ મેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો 54,624 રૂપિયા પેન્શન થશે. તેવી જ રીતે 2.28ના ફીટ મેન્ટ ફેક્ટર પર રૂપિયા 59,176 રૂપિયા પેન્શન થશે. જેનું પેન્શન હાલમાં 3100 રૂપિયા છે, 31,100 રૂપિયા, તો 1.92ના ફીટ મેન્ટ ફેક્ટર પર 59,712 રૂપિયા થશે. તેવી જ રીતે 2.28ના ફીટ મેન્ટ ફેક્ટર પર રૂપિયા 64,688 રૂપિયા પેન્શન થશે દોસ્તો. તો જેનો પગાર ગ્રેડ 4800 રૂપિયા છે, એટલે સ્તર 8ના કર્મચારીઓ, તો પેન્શન હાલમાં 32,050 રૂપિયા મળે છે. તો જો 1.92નું ફીટ મેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો રૂપિયા 61,536 રૂપિયા પેન્શન થશે. તેવી જ રીતે 2.28ના ફીટ મેન્ટ ફેક્ટર પર રૂપિયા 66,664 રૂપિયા પેન્શન થશે. તો જેનું પેન્શન હાલમાં રૂપિયા પેન્શન 37,150 રૂપિયા છે, તો જો 1.92નું ફીટ મેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો રૂપિયા 71,328 રૂપિયા થશે. તેમજ જો 2.28નું ફીટ મેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો રૂપિયા 77,272 રૂપિયા પેન્શન થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે તેના વિશે. તો એવી શક્યતા છે કે આઠમા પગાર પંચની ભલામણો ડિસેમ્બર 2025 પછી આવી શકે છે. જોકે સરકારને તેનો અમલ કરવામાં 2026 કે તેથી વધુ સમય લાગી શકે છે. તો આ ભલામણોને અંતિમ સ્વરૂપ આપવા માટે એક અહેવાલ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં કેન્દ્રીય કર્મચારી સંગઠનો અને વિવિધ સરકારી વિભાગોના સૂચનોનો સમાવેશ થાય છે. તો અંતિમ મંજૂરી માટે કેબિનેટની મંજૂરી જરૂરી છે. તો ત્યારબાદ તેનો અમલ કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.